નમસ્કાર મિત્રો, આજે આપણે 19મા હપ્તા વિશેની વાત કરીશું. હવે 2000નો હપ્તો બંધ, આ એક કામ કરી નાખો, નહીં તો નહીં મળે 19મો હપ્તો. તો કયું કામ કરવાનું છે તેના વિશેની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી, ક્યાં ક્યાં કામ કરવા જોશે તેના વિશેની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો. આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેવાના છીએ. વાત કરીએ તો જેમ કે ઘણા ખેડૂત ભાઈઓને તેમની મોબાઈલ પર મેસેજ મળ્યો હશે, જે કૃષિ અને ખેડૂત મંત્રાલય ભારત સરકાર તરફથી મોકલવામાં આવ્યો છે. ઘણા બધા ખેડૂત ભાઈઓ જે છે તેના મોબાઈલમાં એક મેસેજ મળ્યો છે, તે કૃષિ ખેડૂત મંત્રાલયમાંથી આવ્યો છે. આ મેસેજ ખાસ કરીને તેઓ માટે છે જેમનું ઈ કેવાયસી હજી બાકી છે. આ મેસેજ, જે મેસેજ આવ્યો છે તે કયો મેસેજ છે તેના વિશેની આપણે આગળ વાત કરીશું. તે ઈ કેવાયસી કરાવવું જેનું બાકી છે તેને જ આ મેસેજ આવ્યો છે. જો તમારું ઈ કેવાયસી અધૂરું છે તો તમારું નામ સરકારની યાદીમાં સમાવાયું હોઈ શકે છે. જો તમારું ઈ કેવાયસી અધૂરું છે તો તમારું સરકારી યાદીમાં નામ ચડ્યું હશે નહીં. આગળ વાત કરીએ તો કેટલાક ખેડૂતોના 14મા હપ્તો, 15મો, 16મો, 17મો અથવા 18મા હપ્તા સુધી પેમેન્ટ મળ્યા છે, પરંતુ વધુ હપ્તાઓ અટકાવી દેવામાં આવ્યા છે. ઘણા ખેડૂત ભાઈઓને બધા હપ્તા 18 હપ્તા સુધી પેમેન્ટ મળ્યું છે, પરંતુ હવે 19મો હપ્તો અટકાવી દેવામાં આવશે. આ કારણથી ઈ કેવાયસી બાકી રહેનાર દરેક ખેડૂત ભાઈઓને તાત્કાલિક પૂર્ણ કરવું જરૂરી છે. ઈ કેવાયસી 19મો હપ્તો લેવા માટે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આગળ વાત કરીએ તો મેસેજમાં એવું જણાવવામાં આવ્યું છે કે એક મેસેજ આવ્યો છે, તેમાં એવું જણાવવામાં આવ્યું તો આ મેસેજ છે, જો પ્રિય કિસાન, આપનું ઈ કેવાયસી પૂર્ણ થયું નથી. પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવવા માટે કૃપા કરીને નજીકની સીએસસી સેન્ટર અથવા પીએમ કિસાન જ્યાં વેબસાઇટ છે આ પોર્ટલ પર જઈને મોજૂદ પોર્ટલનો ઉપયોગ કરી શકો છો તમે. જો મિત્રો, આમાં એવું કે આવો મેસેજ આવ્યો છે કે તમારું ઈ કેવાયસી નથી થયું તો પૂર્ણ કરી લો. પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવવા માટે કૃપા કરીને નજીકની સીએસસી સેન્ટર એટલે કે તમારું તાલુકા પંચાયત છે, મામલતદાર જઈ તમે ઈ કેવાયસી કરી શકો છો. ના ન જવું હોય મામલતદારે તો પીએમ કિસાન પોર્ટલ જે યોજના પોર્ટલ જે છે ગૂગલ પર જઈ તમે સર્ચ મારીને પોર્ટલ પર તમે ઈ કેવાયસી કરી શકો છો. આગળ વાત કરીએ તો કિસાન મિત્રોનો મેસેજ, તમારું ઈ કેવાયસી થયું નથી. પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવવા માટે કૃપા કરીને તમારા નજીકના સીએસસી પરથી તરત જ તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો. વધુ માહિતી માટે કૃપા કરીને પીએમ કિસાન પોર્ટલ મુલાકાત લો. જો આ પોર્ટલ છે તેમાં તમે ઈ કેવાયસી કરી શકો છો.
જો કેવાયસી પહેલાંથી જ પૂર્ણ થઈ ગયું હોય તો કૃપા કરીને એસએમએસને અવગણો. જો તમારું ઈ કેવાયસી પહેલેથી થઈ ગયું હોય તો તમે મેસેજને કાંઈ તમે ધ્યાને ના લો. આગળ વાત કરીએ તો કયા કામ કરવા જોશે તો 19મો હપ્તો મળશે. પહેલું જે છે તે તમારે ઈ કેવાયસી કરાવવું તો ફરજિયાત છે. બીજું જે છે ડીબીટી, ડીબીટી તમે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર તમે કરાવી શકો છો. ત્રીજું જે છે તે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત છે. ચોથું જે છે બેંક સાથે આધાર કાર્ડ લિંક, બેંકમાં જઈને તમે આધાર કાર્ડ બેંક સાથે લિંક કરી શકો છો. પાંચમું જે છે તે લેન્ડ સીડિંગ છે તે કરાવવું ફરજિયાત છે. છઠ્ઠું જે છે તે જમીન ચકાસણી કરાવવી જરૂરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.